હરિરાય મહાપ્રભુજી કી. વલ્લભ સાખી 71 में શ્રી વૃંદાવન કે દરસતે ભયે જીવ અનુકૂળ, ભવસાગર અથાહ જલ ઉતરન કો યહ તૂલ, shree vallabh ઉતરન કો યહ તૂલ. આનું વિવરણ આપણે 3 દિવસથી કરીએ છીએ. આ તો અબજો જન્મ લઈએ ને તો એ વ્રજની વાત આવે ને એટલે એનું વર્ણન આપણાથી થાય, પણ છતાંય વૃંદાવન કે દરસે, વૃંદાવન કયો કે ગોકુળ કયો કે વ્રજ કયો, દરસે ભયે જીવ અનુકૂળ. તમે ત્યાં જાઓ, જે પ્રાચીન વૈષ્ણવો છે અત્યારના આપણા જેવા ને, એ ઠાકોરજીને શોધવા જાય છે. આપણે બધા છે ને ક્રિયા કરીએ, લે દેવ ચોખાન મેલ મારો છેડો, અહીંયા જારીજી પર લીધા, લે તમે અહીંયા ભર્યા, અમે ત્યાં ન ભર્યા. વળી પાછા કહેશે અહીંયા અપરસ બહુ અઘરી છે, હાલો ને બીજે ભરશું. હવે જો આપણી વૃત્તિ છે ને ક્રિયા કરવાની છે, અંદરથી ભાવ નથી કે વલ્લભને આપણે જળ રોગાવીએ. મુખારવિંદથી ને તમે દંડવતી આવો ને એટલે રસ્તામાં એ 1.5 જ મિનિટનો રસ્તો છે, એમાં તમને ગિરિરાજજીના દર્શન થાય, એમાં વૃક્ષો દેખાય, વેલીઓ દેખાય, તમારા નસીબ હોય, તમારા ઉપર કૃપા હોય તો ગાયના દર્શન થાય. અને ભગવદીઓને તો બીજા બધાના ગુસાઈજીના થાય ને વલ્લભના, આપણને તો એ કંઈ થતા નથી. તો મુખારવિંદથી જેવા નીકળીએ ને તો એવા ભગવદીઓ અમને મળ્યા છે. એ કોઈ કઈ વાત કરે ને એટલે મારો હાથ પકડીને પાછળ ખેંચે, ઈલા જવા દે આગળ, જે મારી સાથે સંગાતી હોય તો આ બાજુ જો. અને એ બોલતા હોય, ગિરિરાજ બાબા વલ્લભ કૃપા કરે તો કાંઈક મેળ કરે, વલ્લભ કૃપા કરે કાંઈક, તો એ પગમાં ઠેસ આવે તોય આમ ન જોવે, કોઈ જય શ્રી કૃષ્ણ કરે તોય આમ ન જોવે, કોઈ માગે ને એનો છેડો પકડે તોય એની દ્રષ્ટિ આમ જ હોય. પછી દંડવતી આવે ને એટલે મને કે તને કાંઈ થયા, અમને હું થાય. હજી આપણું ચિત્તવૃત્તિ છે ને રીખું પાછળ આવતા હશે ને, એને ખબર છે ને હું દંડવતી ગઈ છું. અમે મુખા જો ચિત્ત હજી ત્યાં છે મારું સંસારમાં, અને એ ભગવદીય છે કાંઈ આવે અને હસી પડે એકલા, આપણને કે નહીં એને શું દર્શન થયા, કારણ કે હજી મારું એવું સામર્થ્ય નથી. તો આપણે એની પાસે એટલું શીખા ખરા કે હવે જઈએ ને તો ચિત્ત રે કે ન રે, મુખારવિંદથી હું આમ જોતી જોતી આવું. પછી રિક્ષામાં બેસીએ ને એટલે એ ગિરિરાજ બાબા બાજુ જ બેસે, આ બાજુ ન બેસે. પછી આ લોકો રસ્તામાં વાતો કરે ને કે પછી તમારે વહુએ ટિકિટ કરાવી દીધી હતી કે પછી તમે હાથે, એટલે એ કાનમાં પૂમડા ભરાવી દે. મેં જોયા છે એવા ભગવદીય, એ કાનમાં પૂમડા ભરાવે અને એ આમ જ જોતા હોય કે ક્યાંક મને ગાયના દર્શન થઈ જાય, ક્યાંય મને બછરાના થઈ જાય, ક્યાંક મને ગ્વાલના દર્શન થઈ જાય. એ શોધતા હોય. તો આપણે જવાનું છે વ્રજમાં શું કામ? આના માટે. વૃંદાવન કે દરસતે, આને દર્શન કહેવાય મારા વાલા. આપણે બધા આટો મારવા જાય છે. ઓલી મેં તમને વાર્તા કરી હતી, હીરો ગોગે જઈ ડેલે હાથ દઈ આવ્યો. તો ભવસાગર અથાહ જલ ઉતરન કો યહ મૂલ. વ્રજની એક એક લીલા. વ્રજ એટલે યમુનાજી, વ્રજ એટલે ગિરિરાજી, વ્રજ એટલે વલ્લભ, વ્રજ એટલે વ્રજ ભક્તો, વ્રજ એટલે અષ્ટસખાઓ, વ્રજ એટલે યમુનાજીના તરંગ, વ્રજ એટલે વન, વ્રજ એટલે ઉમર, વ્રજ એટલે સરોવર, વ્રજ એટલે ગંગા, વ્રજ તમે જુઓ તો વ્રજ વ્રજ વ્રજ. હવે આનું તમને નૌકા મળી જાય, પછી તમે ઘરે આવો ને તો એ ઘરમાંય તમને વ્રજના દર્શન થાય. આ ભગવતીઓની વાત છે, મારી ને તમારી ને આપણી નથી. આપણે તો હજી ખરેખર ઠાકોરજી આમ નૌકા લઈને આવે ને, આપણે કહીએ હજી મારે વાર છે. હમણાં એક જગ્યાએ કથામાં ગયા હતા ને તો જે જે બધાને કીધું, છેલ્લો દિવસ હતો વિરામનો, એ કે હવે વિમાન આવવાનો છે, જેને મારી ભેગે લીલામાં આવવું હોય ને બધા હાથ ઊંચો કરો, બધા આમ બધાય મારે દીકરાને પરણાવવાનો છે, મારે વહુનો ખોળો ભરવાનો છે, મારી દીકરી નાણું કરવાનું છે, હજી તો મારે વોલેન્ટરી લેવાનું છે, મારા મિસ્ટર હજી હમણાં ધંધો જાય, કોઈને આવવું નથી. તો આપણા ઉપર તો કેવી કૃપા કે તમે વ્રજમાં જયા પછી પણ તમે વ્રજનું અનુસંધાન રે મારા વાલા, એ નાવ મળી જાય પણ તમારે બીજું કાંઈ કરવાનું રહેતું નથી. આ સાખીના વિરામ. આ સાખી બધી એક એક એવી છે ને રીખો કે ખાલી આ સાખીનો જ સત્સંગ રોજ 2 કલાક કરીએ ને તો લીલામાં જઈએ ને ત્યાં સુધી એકે પૂરી ના થાય. પણ આપણે તો બધા જીવ સ્વભાવથી દુષ્ટ છીએ, મને કાંઈ એવું બોલતા ન આવડે અને તમે બધા સાંભળો, સાંભળવા વાળા તો સારા શ્રોતા, પણ વક્તામાં કાંઈક હોવું જોઈએ ને. હવે 72મી. શ્રી વૃંદાવન બાનિક બન્યો, શ્રી વૃંદાવન બાનિક બન્યો, કુંજ કુંજ અલિકેલી, અરુચિ શ્યામ ધમાલસુ, માનો કંચન વેલી shree vallabh, માનો કંચન વેલી. હરિરાય મહાપ્રભુજી કી જય.
વાંગ મુક્તાવલી રક્ષા મિશ્રેણ વિહિતમ ભાવાત્મ સ્થાપનમ પ્રભો સ્વાચાર્ય સંચિત મૂર્તાવપી હરિસ્થિતિ. ગુજરાતી રક્ષાને બાને જેમ ગોપીજનોએ પ્રભુના શ્રીઅંગમાં ભાવાત્મક સ્વરૂપનું સ્થાપન કર્યું તે પ્રમાણે મહાપ્રભુજીને શરણે આવેલા જીવો માટે પોતે પધરાવી લાવેલ સ્વરૂપમાં ભાવાત્મક સ્વરૂપનું સ્થાપન કરવું. આપણને પુષ્ટ કરી દે છે ને, આ રીતે પ્રભુ એ સ્વરૂપમાં આવી બિરાજે છે. વલ્લભ આપણને જે વલ્લભનું એક એક રૂવું છે ને, કરોડો ગોવર્ધન રાય એક એક રૂવામાં, તો આપણે જ્યારે જે સ્વરૂપ પધરાવી દે ને, એક રૂવું આમ પધરાવી દે છે, એની અંદર કરોડો ગોવર્ધન રાય છે, કરોડો લીલા છે. હવે તમે ભૂલમાં આપણું રૂવાટું ખેંચાઈ જાય ને, ઊભા થઈ જાય, ચીસ પડી જાય, તો મારો વલ્લભ આપણા માટે થઈ એક એક રૂવામાં ચાલતી કરોડો ગોવર્ધન રાયની લીલા આપણા માથે પધરાવી દે છે અને ભાવાત્મક એ સ્વરૂપ અંદર પધરાવે છે. વલ્લભ કે વલ્લભકુળ, વલ્લભકુળ એ સાક્ષાત વલ્લભ જ છે. કારણ કે વલ્લભે જ કીધું છે ગુસાઈજીએ કે સ્વવંશે સ્થાપિતા શેષ સ્વમહાત્મય સ્વયાપહ. એટલે એ જે પધરાવી દે એ સાક્ષાત પુષ્ટિ પુરુષોત્તમ છે. આપણે ક્યાંય રખડવા કે ભટકવા જવાની જરૂર નથી. મંદિરમાં ઠાકોરજી છે, બધાયના છે. હા, નીકળ્યા છીએ, અવહેલના નહીં કરવાની, નિગ્લેક્ટ નહીં કરવાના, દર્શન કરવાના, ત્યાંય આપણને જાણવા મળે. પણ સેવા સ્મરણ સત્સંગ તો આપણા ઘરે આપણા માથે બિરાજતા આપણા ઠાકોરજીના જ થાય. હવે તમે અમદાવાદ હોય કે ગમે ત્યાં કેટલી હવેલીના દર્શન કરો, બધે જુદું જુદું સ્વરૂપ. હવે લીલામ જવાનો સમય આવ્યો મારા વાલા, કયું સ્વરૂપ સન્મુખ લાવશો? ચડા હળીએ. પરંતુ જો તમારા ઘરે પુષ્ટ કરાવેલા ઠાકોરજી છે તો લીલામાં જવાના સમયે તમારા ઠાકોરજી પધારીને તમારો હાથ પકડશે, પણ પેલા જોશે આને હું નજર સમક્ષ આવું છું કે હજારો જ્યાં ભટકે છે ત્યાં આવે છે. જો આપણા માથે બિરાજતા આપણા ઠાકોરજી આપણે સન્મુખ આવે તો સમજી જવાનું કે આપણો હાથ પકડવા આવ્યા છે અને લીલામાં એ હાથ પકડીને લઈ જશે. બોલો હરિરાય મહાપ્રભુજી કી જય.
હા, કાંઈ વાંધો નહીં. વલ્લભાધીશ કી. સુબોધિનીજીનું પાન વલ્લભ કરાવે તો થાય, આને સ્પર્શ કરવો આપણા બસની વાત નથી. નારદજી વ્યાસજીને કહે છે કે મારે વ્રત કે હું દરેક જગ્યાએ ઠાકોરજીના દર્શન કરું, અને જેને કણ કણમાં છે ઠાકોરજી બિરાજે છે એ ખબર છે, એના દર્શન થવાના છે. આપણને ઠાકોરજીમાં ઠાકોરજીના નથી થતા. શું કામ? હજી આપણે પગથિયું જ નથી ચડ્યા, હજી તળેટીમાં છે. પણ કાંઈ વાંધો નહીં, તળેટીમાં તો આવી ગયા છે ને. ગોવર્ધન કી રહીએ તળેટી, શ્રી ગોવર્ધન કી રહીએ. જો ગોવર્ધનની તળેટીમાં આવ્યા છે તો ચરણ સ્પર્શ કરાવશે, પરિક્રમા કરાવશે અને વ્રજના દર્શન કરાવશે. હવે આગળ અહીં શંકા કરે છે કે માકડ, મચ્છર વગેરે ક્ષુદ્ર જંતુઓના હૃદયમાં પણ ભગવાન રહેલા છે. હમણાં અમારા વાત થઈ એ કે કીડી હોય, કીડી એનામાં આપણી જેવો જીવ, તો એનું હૃદય ક્યાં, એની કિડની ક્યાં, એના હાથ ક્યાં, એના પગ ક્યાં, પણ છતાંય દોડે છે આપણી જેમ. આમ ઝીણી ઝીણી ઓલી ખાંડ આપણી જેમ ખાય છે, ખાંડ ગોળ હોય ત્યાં કેવી જાય. તો પ્રભુની આ કૃતિ તો જો, જિસકી રચના ઇતની સુંદર વો કિતના સુંદર હોગા, વો કિતના સુંદર હોગા. તો કે છે માકડ મચ્છરના હૃદયમાં પણ ભગવાન તો બિરાજે. ત્યાં તમને ભગવાનના દર્શન કેવી રીતે થાય કે તમારી મતિ કેવી રીતે થાય? ત્યાં કહે છે અનુગ્રહાન મહાન વિષ્ણુ, ત્યાં મહાવિષ્ણુના અનુગ્રહથી મારી ગતિ થાય છે, મને એમાંય દર્શન થાય છે. વિષ્ણુ એટલે કે વ્યાપક, એટલે કે દેશ અને કાળથી જેનો પરિચ્છેદ થાય ને તે વિષ્ણુ એટલે વ્યાપક, દરેક જગ્યાએ છે. કોણ કોણમાં ઈશ્વર છે? એક જણે પ્રશ્ન કર્યો, એ કે કોણ કોણમાં છે તો મંદિરે જવાની શું જરૂર, ઠાકોરજી પુષ્ટ કરાવવાની શું જરૂર, આમાં બધે છે જ. જે જે જવાબ આપ્યો એ કે આપણે ગાડી લઈને નીકળ્યા, હવે હવા ખલાસ થઈ વ્હીલમાં, તો આપણે વ્હીલ ઊંચું કરીને કહીએ લે હવા ભરા, લે હવા ભરા. જ્યાં હવા ભરવાનું સ્થાન હોય ને સ્થળ, ત્યાં જવું પડે. એમ આપણને આ હવા ભરવાનું સ્થળ એટલે કે પુષ્ટિ પુરુષોત્તમ, એટલે કે પુષ્ટ કરેલા ઠાકોરજી આપણા માથે પધરાવી દીધા કે અહીંયા તને બધું મળી રહેશે, તારે ચારે બાજુ ભટકવાની જરૂર નથી. વળી અહીં તો મહાવિષ્ણુ કહ્યા છે, તેથી કોઈ વસ્તુથી પણ તેમનો પરિચ્છેદ નથી એમ બતાવ્યું છે. વળી એમનો અનુગ્રહ જ એવો છે કે મારી ગતિ ક્યાંય રોકાતી નથી. જો તમે એકવાર મનોરથ કરો ને તો બધું પ્રભુ પૂર્ણ કરે. પણ તમે શરૂઆતથી ઈલાબેન અમે ઠાકોરજી પૂછ કરાવીએ પછી સૂતક આવે તો પ્રભુ કે રહેવા દે બેન, તારું કામ જ નથી, તારે એ સૂતકમાં જ રહે.
અને ઘણા એવો ઉત્સાહ લઈ આવે, 20-22 વર્ષની દીકરી દીકરો હોસ્ટેલમાં રહેતા હોય કે પીજીમાં રહેતા હોય કે સીએનું કરતા હોય કે એમબીબીએસનું કરતા હોય કે ફિઝિયોથેરાપીનો ઓલો વ્રજ ફિઝિયોથેરાપીનું, એનો ઉત્સાહ એવો ને આપણે કહીએ પછી તારે એક્ઝામ હશે તો એ તો ઘરમાં એ આવશે, એ બધી વ્યવસ્થા કરશે ને. ઈલા આંટી જુઓ, આ એમ કે છે પીજીમાં રહીએ હોસ્ટેલમાં ઠાકોરજીની વ્યવસ્થા કરી લેશે. અને જે 60 વર્ષના 70ના કહીએ પછી અમારે સૂતક આવે તો અમારે પેંડો આવે તો એટલે બેન અમારું કુટુંબ બહુ મોટું, બસ કુટુંબમાં જ રહ્યો, મારા વાલા બહાર નીકળવાની જરૂર જ નથી. કૃપા છે, જેના ઘરે ઠાકોરજીને પધારવું હોય ને એ જ પુષ્ટ કરાવે, બાકી બધાય બાના કાઢે. બાના કાઢે એટલે સમજી જવાનું પ્રભુને આના ઘરે જવું નથી. આજે એક બેન કે મારી યાર કેમ આવું થાય, એટલે બેન મારા ઘરે નહીં પધારવું હોય કેમ આવતા નથી? મેં કીધું જો તમે અહીંયા રહ્યો છો બંગલામાં, બરાબર, ભુયંગદેવથી આગળ, નામ મારે નથી દેવો. હવે તમે રોજ મને કહો આવતા હોત મારા ઘરે, તો હું કહું તમે ક્યાં રહ્યો છો? અરે અહીંયા ભુયંગદેવથી આગળ. વળી બે ચાર દી એટલે બેન આવતા હતો, એટલે હું કહું ભુયંગદેવથી આગળ એટલે બંગલો છે ફ્લેટ? ના ના મારા વાલા ઠાકોરજીની કૃપાથી બંગલો છે. વળી બે ચાર દી થાય, એટલે બેન આવતા નથી. એટલે હું કહું પણ તમારો બંગલો ક્યાં છે, કઈ સોસાયટી? એટલે પાછી સોસાયટી નામ દે. વળી અઠવાડિયું થાય, એટલે બેન તમે આવતા ને? એટલે ભાઈ બંગલા નંબર તો આપ્યો નથી. જો આપણે પોસ્ટ નથી કરાવવાને તો આપણે એડ્રેસ બરાબર આપતા નથી. ઓલા વૈષ્ણવને ઉલ્લુ બનાવીએ ને એમ ઠાકોરજી પાસે પણ બાના કાઢીએ છીએ. ઠાકોરજી કે મને ખબર છે તું બાના કાઢે છે, એટલે તારે મને તારા ઘરે નથી પધરાવવો, પણ બેન મારે તારા ઘરે આવવું નથી. એટલે ક્યારેય કોઈ પણ સ્થળે હું અટકતો નથી. જે જે એક વાક્ય કહ્યું હતું, આપણા જીવનમાં આપણને સંસારમાં ક્યાં અટકવાની ખબર પડી જાય ને તો આપણે ભટકીએ નહીં, અને ભટકીએ નહીં ને તો સંસારમાં લટકીએ નહીં. હવે નક્કી આપણે કરવાનું છે કે આપણે અટકવાનું છે કે આ મને બહુ ગમ્યું હતું. આ પ્રમાણે જો બધામાં સત્સંગ તો આવશે જ. આ પ્રમાણે સત્સંગ દ્વારા શ્રવણથી લઈને સર્વત્ર ભગવાનનું દર્શન થાય ત્યાં સુધીની શ્રવણ ભક્તિનું નિરૂપણ કરી હવે ભગવાનના અનુગ્રહથી કીર્તન ભક્તિનો આરંભ થયો. નવધા ભક્તિ છે ને, શ્રવણને, કીર્તનને, સ્મરણને, આત્મનિવેદનને, અર્ચનને, વંદનને, 9 છે. હવે વારાફરતી એનું વર્ણન નારદજી આપણને અત્યાર સુધી એને જો સરસ મજાની વાત કરી, હવે આગળ કે છે. દર્શનની વાત કરી, શ્રવણ કરાવ્યું, હવે શું કે છે? ભગવાનનું કીર્તન.
32ના શ્લોકમાં કહે છે, ભક્તિ માર્ગમાં ક્યારેય દેવો વિઘ્ન ઉત્પન્ન કરે એવી શક્યતા નિવૃત્તિ માટે કહે છે, દેવદત્તા ભીમામ વીણા, આ વીણા દેવોએ આપી છે એટલે દેવો ક્યારેય મારી ભક્તિમાં અવરોધ કરતા નથી. જો આપણને ભક્તિમાં ક્યારે અવરોધ આવે? પુષ્ટ ન કરાવ્યા હોય તો. ઠાકોરજી પુષ્ટ કરાવ્યા હોય તો આપણા ઠાકોરજી એની વ્યવસ્થા કરે છે. ઓલા બેનને ખોળો ભરવા જાવું તો બધી વ્યવસ્થા ઠાકોરજી કરી દીધી. અને એના દ્વારા, હા હું એક વાત કહેતા ભૂલી ગઈ, જો એક વૈષ્ણવ હતા, હવે નવા નવા હોલમાં આવે, હમણાંની વાત નથી, 25 વર્ષ પહેલાની. હવે ગળામાં કંઠી, પણ કેવાતા વૈષ્ણવ, પણ હોલ જોયો એટલે કે હાલો ને હવે વહુ આવી ગઈ છે તો આપણે જઈએ. આ 25-30 વર્ષ પહેલાની વાત છે. હવે બેન કોક વાર લસણ ડુંગળી ખાઈ આવે એટલે હોલમાં બધાને વાસ આવે. હવે એક બેને એને કીધું કે બેટા તું લસણ ડુંગળી હોલમાં આવું હોય ને ત્યારે ન ખાતી. એ કે કોઈ દી નહીં ખાવ, છોડ દીધા બસ. એ કે એને ત્યાં વલ્લભ પાસે લસણ ડુંગળી છોડી દીધા. હવે રોજ ઓલા બેન બોલે કે અપને માથે બિરાજતા સેવ્ય સર, તો એ બેન આમ જોવે કે મારા ઘરે તો નથી. પછી ઓલા બેન જઈને એને પૂછે તે પૂછ કરાવ્યા? એ કે ના હવે કરાવીશ. વળે બે ચાર દી થાય, બેના તે પૂછ કરાવ્યા? એ કે હવે કરે. તાર ગુરુ કોણ? તો કે આ. એ કે તાર ગુરુ આવવાના જ છે, લે એડ્રેસ ને બધું ક્યાં આવવાના. ઓલી કે સારું. એટલે બધાએ ઓલા બેનને કીધું, એ કે કાંઈ પૂછ નહીં કરાવે, તમે ખોટી મહેનત કરો છો. હવે 2-3 દી બેન આવ્યા નહીં, ના હશે 40-45 વર્ષના. અમાસે જોઈ નહીં, તિથિ જોઈ, વાર નહીં. અમાસના દિવસે ઠાકોરજી પુષ્ટ કરાવ્યા અને એની વહુને બ્રહ્મ સંબંધ અપાવ્યું અને લસણ ડુંગળી છોડી દીધા બધાએ. જો એક ડુંગળી લસણ ખાતા હતા એમાંથી ને વલ્લભે એના પર કૃપા કરીને કેવો અંગીકાર કર્યો, એના ઘરે પધાર્યા. અને આપણે ઓલા 60-70 વર્ષના કહીએ, ઈલાબેન આપણે સમજી જાય મારા વાલા રવા દો. પછી હું એને બીજી વાર પૂછ્યું જ નહીં, પૂછ કરે. અમારા નારણપુરામાં એક વૈષ્ણવ છે, 74-75 વર્ષના. હવે રોજ સત્સંગ સાંભળે, એ વાતને 15 વર્ષ થયા કે 12. ઓલા બેન ઓળખો ને તમે, નામ ન દેવાય પાછા તમે ખીજાશો. એ કે ઈલાબેન મારે તો લીલામ જવાનો સમય આવ્યો, પણ મારે પુષ્ટ કરાવવા જ ને, મારા ઘરમાં બધા રામને માને. મેં તો કરાવી લો. તો કે હું દૂધ મિશ્રી. મેં તો ગુરુદેવ કેમ કરો? 75 વર્ષે પુષ્ટ કરાવ્યા. દૂધ મિશ્રીમાંથી ફીકું, દૂધકર અત્યારે 90 વર્ષના છે. એ કે ઉઠું છું 9 વાગે, કારણ કે ઓલું હાર્ટનો પ્રોબ્લેમ ને દવાને. મારા ઠાકોરજી નાહી ધોઈને 10 વાગે જાગે, 1 વાગ્યા સુધી અંદર હો, ત્યાં સુધી મને હાર્ટની ખબર નથી પડતી, ત્યાં સુધી મને તબિયત નહીં. અને બહાર આવું ને એટલે મારો દીકરો કે હવે મમ્મીને તકલીફ થશે. 75 વર્ષ વાળાને તકલીફ નથી થતી, પુષ્ટ કરાવે છે, પણ હવે આગળ મારે કહેવું નથી. હવે કે છે વીણા જ મને તો દેવો આપે, નારાયણ નારાયણ, એટલે મને ક્યાંય બાધા નડતી નથી. બોલો વલ્લભા. શ્રીમદ ભાગવત અને મારા ગુરુદેવ
અને મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું છું. चंद्र सरोवर पे सुखदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
સુરભી કોને
कुंड पे परमानंद दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। जमुनावता पे संकर्षण कुंड पे कुंभन दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
જમનાવતા પે બિંચુ
बिच्छू कुंड पे कृष्णदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। कदम खंडी पे गोविंद स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
અપ્સરા
अक्षरा कुंड पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
માનસ
मानसी गंगा पे नंददास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
રુદ્ર
कुंड पे चतुर्भुज दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
વ્રજ વિલા
विलास वृद्धि गोपिकाओं ने महाराज दंडवत प्रणाम।
હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા સ્મરણ સત્સંગ જે પણ તે કરાવ્યો તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું છું.
અત્યાર સુધી જે પણ તે કરાવ
ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. બોલો વલ્લભાધીશ કી.
દ્રઢ ચરણન કેરો ભરોસો, દ્રઢ ચરણન કેરો, શ્રી વલ્લભ ચંદ્ર છટા બિન સબ જુગ માય અંધેરો ભરોસો, દ્રઢ ચરણન કેરો.
સાત.
સાધન ઓર નહીં આ કલી મેં જાસો નિવેરો. સુર કા કહે દ્વિવિધ આંધરો, વિના મોલ કો ચેરો ભરોસો, દ્રઢ ચરણ, દ્રઢ ચરણ દ્રઢ ઇન ચરણન કેરો.
શ્રી વલ્લભાધીશ કી. આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થયો હોય તો ક્ષમા કરજો. આ મારા વલ્લભની વાણી અને ભૂલો એ મારી. બોલો વલ્લભાધીશ કી જય. બધાય વૈષ્ણવને જાજા કરે જય શ્રી કૃષ્ણ.